હા સુરા,
હા મોટા.
એમ
એમ દાર ગારીને પાણી જોતા એમ બીજા ઠેકાણ ઘાલતી હતી.
ઓહો,
અને રેવાય નહીં, કોઈને કહેવાય નહીં, કોઈને પોટલી.
તું દવાખાને રાખ્યો?
તો એમાં દારૂ આવતો બે કોથરી ભરદો ને કીધું તો કે હજી પીવો હે? મેં કે હવે મારે તો નથી પીવો, પણ અહીંયા ભાઈબંધ હોય તો પીવે ને. કે આવો પીશે? મેં કીધું બધું પી જાય, રેડું પી જાય,
હા હા, ये सब પીતા હે.
બધું પી જાય, રેડું પી જાય.
હા
મેં કીધું હવે એક કામ કરો ને, કીધું કીધું ગોળી માર દો ને,
હે
ગોળી માર દો ને કીધું બંદૂકની.
હા
તો કાંઈ ગોળી મારે? તમે અત્યાર સુધી તમે ગોળી કરતા એક સરિયું મારો. મેં કીધું અહીંયા ગોળી ના મારવાની, અહીંયા માર દો, અહીંયા અહીંયા.
કામ પતે.
કીધું કામ પતે. તો મને કે પણ બંદૂક નહીં, કે અહીંયા કે બંદૂક હોય?
લે,
લે
સારું કર્યું નહોતી.
બંદૂક જ નહીં. મેં કે આ હોય શું કરે?
તારી છે ને કોક. હમ
તો હું તે દરવાજામાં કરી ગયો.
ઓહો, અંદર.
હા, જીઓ દાદા કાકા એક આમ ચાલેલા બે જણા, ચાર પાંચ અહીંયા સોટેલા, હાથે સોટેલા, પગે સોટેલા. મુજે આ પગ અહીંથી ભાંગી ગયેલો અને મારે કરીને કર્યું ચાલુ.
એ જન્નો.
આપણે નથી બાવરા કાપતા ઓલું મશીન, આને શું કરતા એ બધાએ જાયલો તો નોલાનો અહીંયા પગ ભાંગેલો લબડે રહ્યો અને આહીને ધક આવ્યો.
હા, ચકરી મશીન. ઓહો, હા હા,
મેં કે અહીંયા કપાય આટલો બધો? તો એ કે તમને ખબર પડે રોજ ગાય આવી જાય.
હમ
હવે રોજ જબરે હોય. આને કઈ ન કરાય. આને કીધું આના ખપાઈટા ફીટ કરી અને મધના પાટા વીંટે રખાય.
બરોબર.
તમારે આમ જો અક્ષય દવા હો, ખપાઈટા બાંધી પાટા વીંટે રાખો ને તમારે ઘોડા જેવા. ઓલાને બેચારાને આખું બાયખું તારી આટલી જીભ કાઢી ગયો,
ઓહો,
બે ભાણું જીવ મરી ગયો તોય આને થબકાવી નાખ્યો.
સીધો. હમ
કાંઈક આ પાટો બાંધી પાણી છાંટ્યું તો ઓલો બિચારો હાથ ફેરવે આમ પગે રોવે. મારાથી જોવાનું નહીં તારે બાયરે
હમ
બહાર આવ્યો ને પછી એમ થયું કે આ હા, કોઈને કુદરત હે ને દવાખાનું ન દેખાય.
સાચી વાત છે. દવાખાનું એવી વસ્તુ હે ને, દવાખાનું કોઈ ભગવાન માણસ દેખાડતા નહીં.
શું કરવું? આવા આવા હેરાન કરે માણાને. આપણે કઈ ભગવાન, સાચી વાત, પણ આમ હોય ખોટું તો કરાય ને. માણાનો જીવ હોય છે કાકા.
થોડુંક તો કરે ને.
આપણે અહીંયા હુઈ લાગે તો તમારો જીવ હોય જાય, એના બદલે કરવત મૂકી દે.
ઈ ઈ પેલા કઈક ખુથાર બુથાર હોય હવે.
હું ખબર હવે. હવે એક કામ કરો, તમે આવજો ઘરે ચા પાણી પીવા, અને મારે દવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હું જમી, હા, અને દવા પી લઉં.
ના ના, બરોબર. દવા ટેમે લેતો રહેજે તું પાછો. નારિયેળ પાણી બાણી પીતો રહેજે.
એટલા બધા પૈસા પીયા ઓલા પડખે ચૂસા ભાઈ વાડીમાંથી લીંબુ છે ને, વાય ઠેકે લીંબુ ચાર પાંચ લઈ આવીને શરબત કરીને આખો દી.
પૈસા લીંબુ ચોરી ચોરી લાવતો છે.
અરે એક દી આયા, ત્રણ દી લઈ આવ્યો ને, હગડે હગડે આયા.
ચોરી પકડી.
તો મેં કીધું, આ તો અહીંયા પોગી ગયો.
હા, પછી?
તો હું તો આમ કરી ગયો.
વાહ વાહ.
તો મને કે કોણ હે કે રોકડા? મેં કીધું આવો ને બાપા.
હા.
તો મને કે શું થયું? મેં કીધું કમળો થઈ ગયો છે ને દગાતો નહીં, તમારી વાડીમાં લીંબુ લાવ્યો હતો બે ત્રણ વાર. અરે કે બેટા જો એટલે લઈ જજે, તું હાલી એક તો કોકને મોકલજે કે.
હા. હા, મેળે.
મેં કીધું સારું કીધું. વહી ગયા ને પછી ઊભો થઈને પાછો શરબત પીવા માંડ્યો.
હા.
હાલો હવે હું નીકળું, પછી મોડું થઈ.
ભલે.